તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ નગરપાલિકા વિસ્તારમાં ગુજરાત ગેસ એજન્સી દ્વારા ગેસ લાઇનમાં ચાલતી નબળી કામગીરીનો રહીશો દ્વારા આક્ષેપ. આમોદ શહેર ખાતે ગુજરાત ગેસ કંપની દ્વારા ગેસ લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે, જે કામગીરીમાં એજન્સી દ્વારા કનેક્શન માટે તેમજ લાઇન નાખવા માટે ખાડાનું ખોદકામ કરવામાં આવે છે. તે ખાડાનું પુરાણ કરવામાં ન આવતા જે ખાડા પૂરવા માટે સ્થાનિક નાગરિકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, તો ગેસ લાઇનના અધિકૃત વ્યક્તિ દ્વારા તેમને જવાબ આપવામાં આવ્યો છે કે આ ખાડા પૂરવા માટે નગરપાલિકાને પૈસા આપેલ છે, જેથી નગરપાલિકા દ્વારા આ ખાડા પૂરવામાં આવશે. જેની રજૂઆત નગરપાલિકામાં કરવામાં આવે છે તો નગરપાલિકા દ્વારા એમ જવાબ આપવામાં આવે છે કે ગેસ લાઇનવાળા આ ખાડા પૂરશે તો નાગરિકોએ જવું ક્યાં? નગરપાલિકા દ્વારા બનાવેલ આરસીસી રોડ તેમજ બ્લોકની આડેધડ તોડફોડ કરવામાં આવે છે તો એને બનાવશે કોણ, એવો પ્રશ્ન નગરપાલિકામાં ઊભો થયો છે. લાંબા સમયથી પુરાણ ન થયેલા ખાડાને પૂરવા માટે ઘર માલિકો જાતે પૂરવા માટે મજબૂર બન્યા છે. ગેસ લાઇન લેવા માટે આરસીસી રોડ તોડવા માટેની બ્રેકર તેમજ અન્ય ઇલેક્ટ્રિક મશીનરી વાપરવા માટે એજન્સીને ઘર માલિકે જ વીજ જોડાણ આપવું પડે છે. જો વીજ જોડાણ ન આપે તો તે માલિકને ગેસ કનેક્શન આપવામાં આવતું નથી એમ નાગરિકોનું કહેવું છે. જેથી આમોદ શહેરીજનોની મીડિયા સમક્ષ રજૂઆત છે કે આ બાબતે લાગતા વળગતા અધિકારીને યોગ્ય કાર્યવાહી કરી નગરજનોને સંતોષ થાય તેવી કામગીરી કરવામાં આવે તેમ જણાવવામાં આવ્યું છે તથા થયેલ કામગીરીની યોગ્ય તપાસ થાય એમ પણ કહેવામાં આવી રહ્યું છે. જાવેદ મલિકનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, આમોદ.